સાથે ગરીબ રિક્ષા ચાલકના પરિવારને ન્યાય મળે અને વળતર મળે તેવી માંગ કરવામાં આવી હતી સાથે આ બેદરકારી સ્થાનિક અધિકારીઓ અથવા કોન્ટ્રાક્ટરની હોય ત્યારે મ્યુનિસિપલ કમિશનર કમિશનરશ્રી મેયરશ્રી ચેરમેનશ્રી દ્વારા સંપૂર્ણ તટસ્થ તપાસ કરી આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે સાથે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને સ્થાનિકોની રજૂઆતને ધ્યાને લઈને યુદ્ધના ધોરણે રોડ રસ્તા પર ખાડા પડેલા હોય તેવું પેજવર્ત કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી જી કમલેશભાઈ આજે જે ઘટના બની છે એના વિશે તમે શું કહેશો વડોદરા શહેરમાં આવે જે સરદાર એસેટ જે કહેવાય છે કે વાઘોડિયા જવાનો જે મુખ્ય માર્ગ છે આ રોડ જે કહેવાય છે કે તદ્દન જે ખાડા ભૂવા પડી ગયા છે સાથે સાથે ગઈકાલે રાત્રિના રોજ જે એક રિક્ષા ચાલકનું જ્યારે મૃત્યુ થયું હોય ત્યારે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટરની અને કોર્પોરેશનની બેદરકારીને કારણે મૃત્યુ થયું છે ત્યારે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આ જે રિક્ષા ચાલક છે આ રિક્ષા ચાલકના એવી અમારી ખાસ માંગણી છે કારણ કે વડોદરા શહેરના નાગરજનો એડવાન્સ ટેક્સ ભરી રહ્યા છે ત્યારે એડવાન્સ ટેક્સના રૂપે પણ આમને વહેલામાં વહેલી તકે વળતર મળવું જોઈએ સાથે સાથે અહીંના સ્થાનિકોએ જે કહેવાનો મતલબ કે અહીંના સ્થાનિક લોકો છે તેઓની અવારનવાર જે રજૂઆત લેખિતમાં મોફિકમાં કરી છે છતાં પણ વડોદરા શહેરના જાડી ચામડીના મગરોના પીડું પાણી હતું નથી એટલે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની અંદર જે અહીંના સ્થાનિક કોર્પોરેટરો જે ધારાસભ્યો છે સાથે સાથે અધિકારીઓ છે આ તમામ રીતે નિષ્ફળ થયા હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબ આ તમામ લોકોએ આગળ આવવાની જરૂર છે કારણ કે આઠ મહિના સુધી આ જાડી ચામડીના મગરો વિશ્વામિત્રીમાં સુતા હોય છે અને જ્યારે ચાર મહિનાનો વરસાદ હોય છે ત્યારે જે ખાડા પૂરવા માટે નીકળી જતા હોય છે ત્યારે હું આજે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે તમામ રોડ ખાડા પૂવા જે પણ હોય તેને તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે આ પૂરાણ કરવામાં આવે અને આ પરિવારજનને ન્યાય આપવામાં આવે તેવી અમારી ખાસ માગણી છે subscribe now and press the bell icon never miss an update